નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આગળ હરસોલ માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. આગળ ધારી માર્કેટ યાર્ડમાં ચૌદસો પાંચથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા. આગળ ધ્રોલ માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો રૂપિયા. આગળ રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને ચોર્યાસી રૂપિયા. આગળ માણસા માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા. આગળ સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ ડોળાસા માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને દસ રૂપિયા. આગળ ધારી માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો ને દસ રૂપિયા. આગળ ખાંભા માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો રૂપિયા. આગળ ધંધુકા માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ હળવદ માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. આગળ જામનગર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ તળાજા માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો રૂપિયા. આગળ મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડમાં ચૌદસો ત્રીસથી લઈને પંદરસો ને વીસ રૂપિયા. આગળ કુકરવાડા માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ વિસનગર માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને પંદરસો રૂપિયા. આગળ વિરમગામ માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડમાં અગિયારસો દસથી લઈને પંદરસો રૂપિયા. આગળ હિંમતનગર માર્કેટ યાર્ડમાં બારસો ત્રીસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. અને પાટણ માર્કેટ યાર્ડની વાત કરીએ તો પંદરસોથી લઈને પંદરસો ને એકાવન રૂપિયા. આગળ ઉનાવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસોથી લઈને પંદરસો રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં તેરસો પાંચથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો બેથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં અગિયારસો દસથી લઈને ચૌદસો ને દસ રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.